કોરોનાની મહામારી સંક્રમણથી બચવા માટે બનાવાયેલી પીપીઈ કીટ, માસ્ક સહિતના ઇન્સ્ટ્રુમેન્ટનું સુરતની મંત્રા દ્વારા પણ ટેસ્ટિંગ કરાતું હોવાનું મંત્રા પ્રેસિડેન્ટ સહિતનાઓ દ્વારા જણાવવામાં આવ્યું છે.
ટેક્સટાઇલ મિનિસ્ટ્રીએ બે હજાર અગિયાર અને બારમાં ટ્રાન્સનેશનલ સેન્ટર ઓફ એક્સલન્સ આપેલા, તેમજ સિટ્રાને મેડિકલ ટેક્સટાઇલમાં સીઓ આપેલું હતું, જેથી સિટ્રા પાસે પીપીઈ કીટ તેમજ માસ્કને લગતા બધા સાધનો હતા. તેમજ તે જ રીતે એનબીએલ કરાવેલા હતા. અચાનક જ કોરોના ફેલાવો તથા આખા દેશમાં લોકડાઉન લાગુ કરાયું ત્યારે સિટ્રા તેમજ ડીઆરડીઓની લેબને તાત્કાલિક અસરથી ટેસ્ટિંગ અને સર્ટિફિકેટ માટે માન્યતા આપી હતી. મંત્રાએ ટેસ્ટિંગ માટે તરત વ્યવસ્થા કરી હતી અને નોન એનએબીએલ ટેસ્ટિંગ ચાલુ કર્યું હતું, પરંતુ મંત્રાએ એનબીએલ ન હોવાથી સર્ટિફિકેશન માટે અરજી કરી ન હતી અને નવા પેરામીટરને એનબીએલ કરવા માટે છ થી આઠ મહિનાનો સમય જોઈએ છે. તે મંત્રામાં એન્ટીબેક્ટેરિયા ફિનિશનું ટેસ્ટિંગ થાય છે, તો એન્ટીવાયરલ ટેસ્ટિંગ શા માટે કરાય છે તે પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે એન્ટીવાયરલ ટેસ્ટિંગ માટે ખાસ અલગ અલગ લેબ ઊભી કરવી પડે છે, તેમજ અનુભવી વાયરોલોજિસ્ટ નીમવા પડે છે. મંત્રાએ આ ફેસિલિટી ઊભી કરવા પણ પ્રયાસ કર્યા છે, તો મંત્રા મેન્યુફેક્ચર દ્વારા બનનારા આ ઇન્સ્ટ્રુમેન્ટનું ટેસ્ટિંગ પણ કરશે તેમ તેમ જણાવ્યું હતું.
કાનેવાલા, પ્રેસિડેન્ટ, મંત્રા. આજે જે આપણે પત્રકાર મિત્રો સાથે થોડી જે ગોષ્ઠી કરી છે એનો આશય એવો હતો કે ઇન્ડસ્ટ્રીને ખબર પડે કે મંત્રા કયા પ્રકારના ટેસ્ટિંગો કરે છે, કોરોનાને લગતા જે કંઈ ટેસ્ટિંગોની જરૂરિયાત ઊભી થઈ છે તેમાંથી મંત્રાએ શું કોન્ટ્રીબ્યુટ કર્યું છે તે અમે આજે જણાવ્યું છે. અને કોરોના દરમિયાન જે કંઈ પ્રોડક્ટ્સ, પીપીઈ કીટ કહો કે માસ્ક કહો કે ઓવરઓલ પ્રોટેક્શન્સ કહો, એ તમામ વસ્તુઓનું જે કંઈ ટેસ્ટિંગની જરૂરિયાત ઊભી થઈ તે મંત્રા કરી શકી છે, કરે છે અને કરતી રહેશે. કોઈક બહુ હાઈલી બાયોલોજિકલ ટાઈપની ટેસ્ટ હોય તે હાલમાં મંત્રા નથી કરતું, પરંતુ એને માટેની ફેસિલિટી ઊભી કરવાના તમામ પ્રયત્નો ચાલુ છે.
થર્ડ વેવને લઈને શું કહેવું છે? થર્ડ વેવને લઈને શું પ્રિપેરેશન છે?
તે થર્ડ વેવમાં અમારે પ્રિપેરેશન નહીં કરવાનું હોય, એ મેડિકલ પ્રિપેરેશન છે. અમારું જે પ્રિપેરેશન છે કે જે કંઈ મેન્યુફેક્ચરર થર્ડ વેવ માટેના પ્રોડક્ટ બનાવશે તેનું સર્ટિફિકેશન, તેનું ટેસ્ટિંગ અમે કરી શકીશું. We are prepared. અમે કોઈ પણ પ્રકારની ટેસ્ટ કરી શકીશું.
મંત્રા દ્વારા યોજેલી પત્રકાર પરિષદમાં મંત્રાના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને મંત્રાની કામગીરી અંગેની માહિતી પણ આપી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.